નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો વિરમગામ 1201થી 2616, જોટાણા 1270થી 2621, રાજકોટ 1300થી 2695, સાવરકુંડલા 1360થી 2670, ધ્રોલ 1235થી 2682, હરસોલ 1370થી 2665, મોરબી 1350થી 1510, ખાંભા 1200થી 2670, હળવદ 1250થી 2673, ધાંગધ્રા 1300થી 2634, વિસાવદર 1155થી 2621, જેતપુર 1151થી 2656, ડોળાસા 1340થી 2640, આંબલિયાસણ 1000થી 2646, બહુચરાજી 1200થી 2617, વાંકાનેર 1150થી 2630, જસદણ 1360થી 2670, અમરેલી 930થી 2686, હારીજ 1350થી 2639, જાદર 2620થી 2650, જામજોધપુર 1300થી 2681, બાબરા 2625થી 2698, બોટાદ 1300થી 1502, વડાલી 2600થી 1500, સિદ્ધપુર 1303થી 1500, કુકરવાડા 1385થી 2675, વિજાપુર 1000થી 2697, ગોઝારિયા 1390થી 2670, અંજાર 1362થી 2649, હિંમતનગર 1361થી 2694, માણસા 1200થી 2640, સાણસમાં 1050થી 1364, ખેડબ્રહ્મા 1395થી 2655, વિસનગર 1200થી 2682, ઉનાવા 1051થી 2688, ધંધુકા 1100થી 2644, જામનગર 1350થી 2685, તળાજા 1330થી 2660, ધારી 1205થી 2625, કડી 1325થી 2651, થરા 1350થી 2670, શિહોરી 1300થી 2650, લાખાણી 1250થી 1370, ભીલડી 1341થી 1370, મહુવા 1061થી 2639, કાલાવાડ 1350થી 2675, ગોંડલ 1301થી 1470, દિયોદર 1350થી 1400, પાટણ 1200થી 1487, ભાવનગર 1307થી 1469. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.